D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના રબારી વાગા ખાતેથી વર્ષોની પરંપરા મુજબ તાલુકાના બંબોજ ગામે સિકોતર માતાના મંદિરે પગપાળા ધજા ચડાવવા માટે મોટી સંખ્યામાં સંઘ નીકળ્યો હતો. ડભોઈ નગરના રબારીવાગા ખાતે રહેતા નારાયણભાઈ ભુવાજી સહિત આશરે પંદરસો જેટલા રબારી સમાજના લોકો વર્ષોની પરંપરા મુજબ તાલુકાના બંબોજ ગામે આવેલ પોતાના કુળદેવી સિકોતર માતા મંદિરે પગપાળા જઈ ધજા ચડાવવામાં આવે છે અને માતાજીના મંદિરે પહોંચી ધજા ચડાવી દર્શન કરી સમગ્ર દેશના દરેક સમાજ માટે બે હજાર ચોવીસનું વર્ષ સુખ, શાંતિ અને નિરોગી રહે તેવી માતાજીને પ્રાર્થના કરવામાં આવશે.
સિકોતર. આજ રોજ તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ સિકોતર ધામ ડભોઈ, હું પોતે નારાયણભાઈ ભુવાજી પગપાળા સંઘ લઈ ધજા ચડાવવા માટે સિકોતર ધામ બંબોજ મુકામે જઈ રહ્યો છું. આ પરંપરા દર વર્ષે અમે જઈએ છીએ.
એના હેતુ કે બે હજાર ચોવીસની સાલ દરેક સમાજ માટે નિરોગી રહે, સુખ શાંતિ રહે, એ હેતુથી અંદાજી પંદરસો માણસનું આયોજન કરેલ છે અને દરેક સમાજ સુખી થાય એવી મા સિકોતરના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
કેટલા કેટલા કિલોમીટર છે અને ક્યાંથી નીકળ્યા છો?
આ સિકોતર માતાજી ધામ ડભોઈથી નીકળ્યા છે અમે અને અંદાજી વીસ કિલોમીટર બમોજ ધામ સિકોતર માતાજીનું મંદિર, જે અમારી રબારી સમાજ તેરે પરગણા બસો બેતાલીસ ગામનું છે. અને ગર્વ ગર્વની વાત એ છે કે આ સિકોતર માતાજીની કૃપાથી દરેક રબારી સમાજ ઉપર છત્તર છોયા છે અને આ સિકોતર ધામે બમોજ મુકામે અડાડેનાથ દરેક સમાજ, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, દરેક સમાજને અમે અમારા સાથે રાખી અને દરેકને મા સિકોતરના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે દરેક સમાજ સુખી થાય એવી અમારી સિકોતર માતાજીને ચરણોમાં પ્રાર્થના. બોલો સિકોતર.